અલ્યા આ તારી અરે છોકરો શીખર કઈ ગયો છે? હજી સુધી નહીં આવ્યો રિઝલ્ટ લઈને? બે કલાક છે તો હજી સુધી નહીં આવ્યો. પેલા ગટુથી ઘરે પૂછતા હોય, છોકરો આવ્યો હતો કદાચ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. ઓન મેં દહ નાખવાના ટોલા કીધા હતા, ઓને નવ જ ચમ નાખ્યા છે શિખર?
ગટુથી,
આવડ મારી શું કહો?
તમારો છોકરો રિઝલ્ટ લઈને આવ્યો?
અમાર તો ચારે આવ્યો વિશ્વાસ.
તો અમારો છોકરો હજી સુધી રિઝલ્ટ લઈને આવ્યો જ નહીં.
હે, અમાર તો હા રિઝલ્ટ લઈને આવીને બજારે ગયો.
અમારો છોકરો હજી સુધી નહીં આવ્યો,
હે, તો અહીંયા ના ચમ હજી નહીં આવ્યો હોય?
ખબર નહીં. હેડો તાર મોકલો. કિશનજી, તમારે હજુ રિઝલ્ટ લઈને આવ્યો?
ઓય આવો ઢુલાદી. ઓય અમારે હજુ તો ચાર જ રિઝલ્ટ લઈને આવ્યો અને આ ગટુજી છોકરો રહ્યો ને વિશ્વાસ, એ બે ગયા છે બજાર.
અમારો છોકરો તો હજી સુધી રિઝલ્ટ લઈને આવ્યો જ નહીં.
એટલે રિઝલ્ટ લેવા અમારો છે ત્રણ કલાક પહેલા ગયો તો અને હજી તમારો છોકરો નહીં આવ્યો.
ના.
એટલે આ તો હારે હારી ગયા હશે ને, હારે હારી ગયા હશે ને.
હા, શી ખબર.
એટલે તમે કોઈ અહીંયા વહેલા આખરે તો શું કીધું તું એને?
હા,
કાકા, આજથી રસ્તો આપો.
આજ વળી ચીમાં કા દાડો ઉજ્યો?
મારે રિઝલ્ટ લેવા જવાનું છે.
અ અ જા રાતો ખરી, પણ નપાસ થઈને આવ્યો તો હાથ પગ ભાજી નાખીશ પાછા.
પણ કાકા, હું રિઝલ્ટ લેવા જાઉં છું.
નપાસ થઈને આવવાનું, જા. નપાસ થઈને આવ્યો તાર વાત તારી.
એટલે જો ઢુલાજી, અત્યારના છોકરાને તો થોડુંક એમ કહો ને એટલે ડાયરેક્ટ કડવું પકડું ભરી જ દે છે. પણ તમારે યાર રિઝલ્ટ લેવા આવવાનું જાતો તો હીરો, તો તમારે એવું કહેવાનું હતું?
હું તો ખાલી એને ધમકાય જ તો.
એટલે પણ અત્યારના છોકરાને તો થોડુંક કોઈ એવું તો આવું પડવું નહીં પડતા પડે, તમારે એવું ના ધમકાવાય એમ.
હેડો ગોતો, તમે હંગાત આવો તો.
હડો આબુ જ પડશે ને હવે તારે, ખોટું આવું પડવું પડશે પરો હીરો.
હેડો.
જુઓ હવે ઉભા રહો, તમે જો અહીંથી ગટુદી પાસે અને હું આ બાજુ ગોતવા જાઉં.
હા હા હા
જોવો તમને મળે તો તમે મને ફોન કરજો અને મને મળશે હું ફોન કરીશ તમારે.
હા.
સારું.
ગટુજી,
હા, આવો ધુલાદી.
મારા છોકરાને ગોતાવા આવો તમે.
ચમ, શું શું તમારા છોકરાને?
મારા છોકરાને હું વહેલા રિઝલ્ટ લેવા જતો હતો, હું થોડાક વાઢ્યો હતો ને કે પાસ થઈને આવજે, નકર તારા પગ ભાજી નાખીશ.
હા,
એટલે હીરો રહ્યો ને હજી સુધી આવ્યો નહીં, એટલે ગોતાવા આવો તમે.
સારું હેડો. અલ્યા, છોકરો શિખર જઈ ગયો. આટલા હું સાહેબ થઈ ગયો છું. એક નોંધી તો યાડી ગયા હશે ને. છોટુ, એ છોટુ, છોટુ,
છોટું, એ છોટું, ગમે એ હોય તો આઈ જા. એટલે આ તારી પત્તે ગોતો છે, છે જ નહીં. આ તો આ તો તળાવે નહીં. છોટું, છોટું.
તો જો છે એન કાકો ધિયાટી ગયા હશે ભાઈ. નોતા એકલા યાર મેલવાના નતા. હવે ઈરે છે ગયા હશે, એ કઈ લડવાય નહીં, નકે ફોન આવો તો પછી બાદ જવું રહેવા જજો. એ આ બાજુ હા, એ બાજ તો શું થાય, આ બાજુ જો, આ બાજ કદાચ હોય તો હોય, એ બાજ તો નહીં હોય.
એટલે પેલું કોણ બેઠું છે? લાવ ઢાંકી દે. છોટુ, એ છોટુ, ઓય કેમ બેઠો છે? એ તાર કાકોને ગોતે રે કિશન ને બતાય.
મારા કાકા મને એમ કહેતા હતા કે તો નપાસ થઈ ને તો ઘરે હાથ પગ ના મેકતો, હું હાથ પગ ભાજી નાખીને એમ કહેતા હતા.
ના, ઈ તો નહીં મારે.
ના, મને મારે મને
અલ્યા, અમે કિશન બે તન નહીં મારવા ગયા. કિશન દી ગોતે રાખે તન. તાર કાકો તો યાટી ગયા હશે.
મારે જ નહીં.
ને મારે હું કિશન દી ફોન કરું પરો. કિશન જી. હા કિશન દી, તો હવે ઘરે તો હું છોટું લઈને આવું. છોટું ધડી ગયો હશે. તમે ઢુલા દઈને પાછા યાટી ના જાય. યન ફોન કરીને કહેતો પરો એ નકા યાટી ના હેરા. એ હા, હું લઈને આવું તો. એટલે નહીં મારે તન.
હા કિશનભાઈ, હું તો આપણા ગામથી ત્રણ કિલોમીટર છેટો આવ્યો છું. છોટું મળી ગયો? હારું હારું, હું આવું.
આવી ગયા એમ ને? ક્યાં હતો આ છોકરો?
આ તો પેલું મકા હતું ને, પેલા બાવળિયા હતા એ હતો.
અને એ શું કરતો હતો લ્યા?
બેઠો હતો.
આ તો ઢોળવાથી કેટલા રહ્યા, આજે નહીં આયા.
ચમ તમે ફોન કર્યો તો યાર?
ફોન તો મેં કર્યો ત્યારે તમારો ફોન આવ્યો ને એવો ને એવો ફોન કર્યો હતો એને. ઓહો,
હું હવે દઉં, માર કોમ છે.
ચેકણ સારું હડો જો હું રહું.
તો કોણ ધુલા દે? હા, મારે ના.
એ તો હવે જ ના મારે, અમે પોચાને ખબર પડી ગઈ છે એમ. અને તારે આમ ઉડી હેડાય વળી નપાસ્યો હોય, કેટલા વિષય નપાસ્યો છે?
એક વિષય.
એટલે એક વિષયમાં નપાસ્યો એમ ઉપર તું કે જતો રહે તારે વળી.
પણ મારા કાકા એમ કીધું તું કે તું ઘરે આવશે ને તો હું તારા હાથનો પગ એ બધું ભાજી નાખીશ.
એટલે હવે એ તો બીજી દર તું પરીક્ષા હાલ, બીજી દર પાસ થઈ જાય તારો. બે અને ગટુ દે.
હું દઉં.
અરે હારું હડો, તુલોજી હવે ક્યારે આવે છે?
છોકરા, ક્યાં જતો તું?
એ તો મરવા ગયો તો એ ગટુજી ના જ્યાં હોત ને હટ તો હારે મરી ગયો. એ મરવાના વેતમાં હવે બેઠો તો વળી ગટુજી આવીને ભીલાઈ જાય છે.
હું મરવા જાતો તો દવા પી જ ગટુડી ના આયા હતો.
દવા ક્યાં છે? દવા
અરે
અને તે આ ડબલું ક્યાંથી લાવી દવાનું?
અરખો અરખો પાસે ને પેલે ચોટવાની હતી દવા, એટલે ખેતરમાં હતા હતા તો હું લાવી હતી.
હા હરખા ને હવે મારે કેવું પડશે અને ઠપકો આલવો પડશે. હીરો તો શાકભાજીની દવા છોટી અને ખેતરના ખૂણે ખૂણે દવાના ડબલો હતાડે છે. અને જુઓ ભુલાજી, શું કહું, તમારે આટલું છોકરા ઉપર પ્રેશર ના કરાય. આ તો કદાચ ગટુજી અહીંયા પહોંચી ગયા તો હારો અળવું પડવું ના ભરી ગયો. અને તમારે જ્યાં શહેરમાં કેટલા શહેરમાં કેટલા મોત થાય, આ દહમાનું બોર્ડનું દહમાનું બારમાનું બોર્ડનું રિઝલ્ટ વધારે.
શું કરે પેલા તમારા જેવા ઓછી બુદ્ધિવાળા હોય એ કહે કે પેલા છોકરા આખો વર્ષ ભણવામાં કાઢ્યું હોય અને છેલ્લે રિઝલ્ટના દાડે એમ કે કે તું નપાસ થઈને આવ્યો તો પછી કે ઓમ કઈ નાખશો ને ઓમ કઈ નાખશો ને એમ કે, એટલે પછી એને પ્રેશર ના આવે. પછી કેટલાય અમુક દવા પીવે પર, અમુક ટ્રુમ્પા ખાય, અમુક રેલવે કપાઈને એમ નહીં કરતા. તમારે આટલું પણ છોકરા ઉપર ના પ્રેશર કરાય કે. અને જો છોકરા છોકરો તમારે એક જ વિષયમાં નપાસ થયો તો વધારે નપાસ નહીં થયો, એટલે આવતા સાલ વળી એટલી પરીક્ષા આલજે અને એ વિષયમાં આપણે આ બધા વિષયમાં આવ્યા ને એનાથી વધારે માર્ક લાવજે તું. રેડી? એટલે એ વાતની શેઠ સુધી ખમાન બધા તમારે થઈ જાય, ઢોલાજી નોને થઈ જાય.
આ મારો બનાસકોઠો આ.